સાથી હાથ બઢાના સાથી રે,
साथी हाथ बढ़ाना, साथी हाथ बढ़ाना, एक अकेला थक जाएगा, मिलकर बोझ उठाना।
साथी हाथ बढ़ाना, साथी हाथ बढ़ाना, एक अकेला थक जाएगा, मिलकर बोझ उठाना। साथी हाथ बढ़ाना, साथी हाथ बढ़ाना।
નમો અરિહંતાણમ,
નમો અરિહંતાણમ,
નમો સિદ્ધાણમ,
નમો સિદ્ધાણમ,
નમો આયરિયાણમ,
નમો આયરિયાણમ,
નમો ઉવજાયાણમ,
નમો ઉવજાયાણમ,
નમો લોએ સવ સાહુણમ,
નમો લોએ સવ સાહુણમ.
જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો.
જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો.
ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો.
ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. દીન દુખિયાના આંસુ લોતા, દીન દુખિયાના આંસુ લોતા, અંતર કદી ના ધરાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો.
સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. ઝેર જગતના જીરવી જીરવી, ઝેર જગતના જીરવી જીરવી અમૃત ઉરના પાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે થાજો.
તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ પેણ મધ્ય સમર્પણ ગ્રુપ દ્વારા ધાબળા વિતરણનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, તેમાં દાદરથી સત્તર ભાઈઓ જોડાયા, સત્તર ભાઈ બહેનો જોડાયા અને અહીંયા પ્રત્યક્ષ દરેકે પોતાના હાથે ધાબળા વિતરણનું જે કાર્ય કર્યું એની ખૂબ જ મજા આવી અને આ જ રીતે દર વર્ષે આપણે આવો કાર્યક્રમ યોજતા રહીએ એવી શુભ ભાવના.
સમર્પણ ગ્રુપ તરફથી આજે પેણ મધ્યે આપણે આ બ્લેન્કેટનું વર્તણ વિતરણ કરવા માટે આવ્યા છીએ. બહુ આનંદની વાત છે અને બધાને આનંદ થયો અને સમર્પણ ગ્રુપ આગળ વધે એવી રીતે શુભ ભાવના.
જય જિનેન્દ્ર, જય મહાવીર. આજે પેણમાં સમર્પણ ગ્રુપ એક ખૂબ જ ઉમદા ભાવથી છેલ્લા નવ વર્ષથી કામ કરે છે અને એની અંદર આ વખતે અને દર વર્ષે આ ધાબળાનું ઠંડી પહેલાં વિતરણ અને ઘણી બધી ચીજો આપણે જીવદયાને એનું કરે છે અને એમાં આજે અમને સહભાગી થવાનો મોકો મળ્યો છે ને સત્તર સત્તર મેમ્બર અહીંયા આગળ આજે અહીં આવીને પોતાની સેવા પણ આપી રહ્યા છે અને સમર્પણ ગ્રુપ દાદર આવીને આવી પ્રગતિ હંમેશા કરે અને આવા લોકહિતના કાર્ય કરતા રહે એ જ અમારી મંગલ ભાવના.
સમર્પણ દાદર
જય જિનેન્દ્ર, જય મહાવીર.